કચ્છના ભચાઉ ખાતે આવેલ આંબલીવાલા મામાદેવ મંદિર લોકો માટે એક આસ્થાનું કેન્દ્ર બન્યું છે. અહીં રજાના દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પોતાના પરિવાર સાથે દર્શન કરવા આવે છે.
ભચાઉથી 2 કિલોમીટરના અંતરે આવેલ આંબલીવાળા મામાદેવ ધામ એક આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આંબલીવાળા મામાદેવ મંદિર દર રવિવારના માનવ મહેરામણ દર્શન કરવા માટે ઉમટે છે, જેમાં ગામના આજુબાજુના વિસ્તારમાંથી ભક્તો પરિવાર સાથે મામાદેવના દર્શને અહીં આવે છે. મંદિર નિર્માણ સુવર્ણગત બનાવવામાં આવ્યું છે તથા મંદિરના આજુબાજુ બાળકોને રમવા માટે ગાર્ડન અને જુદી જુદી રાઇડ્સ પણ રાખવામાં આવી છે. દર રવિવારે અલગ અલગ દાતા પરિવાર દ્વારા નાસ્તો રાખવામાં આવે છે તથા મંદિર પરિસરમાં 51 ફૂટ ઊંચી ધજા લગાવવામાં આવેલ છે. આરતીના સમયે ઢોલ, ઘંટરાવ વગેરે મામાના ધામ ગુંજી ઉઠે છે અને ભક્તોમાં એક આનંદમય અને ઉત્સાહ જોવા મળે છે. મંદિરના વ્યવસ્થામાં જયપાલસિંહ જાડેજા, દિલીપભાઈ ચૌહાણ, કીર્તિભાઈ વાલજીભાઈ, દિગ્વિજયસિંહ, રામદેવસિંહ વગેરે સંભાળે છે. ચિરાગ સોનીનો રિપોર્ટ, કચ્છ.